જમાઈ, ઈ હું કરો છો બેસોની ગમણામાં હોય?
આ આયો કોઈ ના થોડું કીધું પૂરા બુરા હતા નશા કે અત્યારમાં પાછું દાંતન કરાવવું પડે જ બેસો ને.
ઓહો ઓહો, આમાં હું શું કહેતો તો, બે દાડાથી તમને કીધું છે, ખબર છે?
બોલો. હા, શું કીધું?
તલાટીને ભેગા છી આયા જ્યાં તા પંચાયતમાં.
આ જો કાલ જ જોતો તલાટી મને એમ કહેતો તો, જે વખત તમારા બાપુ હતા ને એ મરી ગયા ને એ વખત એ જમીન રહી ને એ તમારા ને તમારા ભાઈના નામ છે, એના બે ફાડીઓ કરાવવા પડશે.
આ તે પછી શું કીધું? હા, ઓવે, એ તો ભેગી હતી જ. ફાડ્યો લેતા જો ઘરમાં કોળો રહ્યો, મારા ભાઈનો ફાડ્યો કરવો હોય ને તો હાલ કઈ નાખું ફાડ્યો એનો.
ઓહો, એમ નહીં ફાડીઓ કરવાનો.
તાણી
એ જમીન રહે ને એ તમારા બે ભાઈઓના નામ છે ને, એટલે બે ખાતે પડાવવી પડશે, તમારા ખાતા અલગ અને તમારા ભાઈના ખાતા અલગ કરાવવી પડશે. તાણ ઓહો બાપા, તમે ના પેલો કાગળિયો હું રાતી લાવ્યો છું ને, કાલ આલે તો તલાટીને એ લઈને તમે જો તમાર ભાઈ જોડી તે સહી કરી આવો જો હળો.
એ એવું કરવાનું છે એમ? હા, ઓવે, એક કામ કરો કે પણ તમને ખબર નહીં, મારા નીના છત્રીનો ઓકળો.
હા
હા, એ કાગળિયો લઈ અને પોકો એના ઘેર કે મને સહી કરી આલો કે આમાં કે મારા હારે કીધું છે સહી કરી આલો કે અમારે ખાતો જુદો પડાવવાનો છે.
હા, પણ મારું કેવું પણ મારું કેવું મોનસી રે.
અરે ના મોને તો હું આવું છું પછી ના કેમ મોને, હું એના એકલા નહીં છે.
અરે ના તો ઈવન એકલો નહીં શું છે.
તઈ તાર જો તમારે કોઈ આગુ પાછું કે તો હું આવું છું.
હા રેડો, હું જઉં છું કણ.
તમે કોઈ બોલતા નહીં, તમે પેલા જો કે સહી કરી આલો કે અમારે ખાતે જુદો પાડવાનો છે કે મારા હારાને ખાતા મારે અલગ કરવાની છે.
હા એ તો હું કયો ઈવન આમ જાય છે, મારા તલાટીને કીધું છે એ તો હું કયો કીવાને.
શું કીધું? હા હા હા, જોડો
હા રેડો, હું જઈને આવું જ તણ.
ના શું કરી આલે? શું એના એકલાના બાપુ હતા, જમીન ભાગવી હતી. આ તો અમારા બાપો મરી ગયા કે એટલે વારસાઈમાં બે ભાઈઓનો નામ હતો, તે સંયુક્ત ખાતામાં બેહોનો હંગાતી જ નામ આવે. અને આવડી છોતી નવું લાયા કીસી કી જુદો પડાવ પછી. એટલે ચાર વીઘા મારી છે ને ચાર વીઘા એની છે, મારે મારા છોડી નાલું કે હું ગમે તે કરું, પણ કશો વાંધો ના, તો કાગળીએ સરકારી કોમ છે, બધું કમ્પ્લીટ કરાવવું પડે. જોઉં છું તમે જ્યાં તો સી.
હાલ ભલે અડિયો પોકી પણ બધી જમીન છે ને મારા હારાના નોમ કરી દેવી પડશે. એરિયા જીવ છે ત્યાર સુધી બધી જમીન ઈવાના નોમ કરી દઉં અને પછી કયો કે રાગી રાગી તમે તાર કરજો જોમ કરવું હોય એમ. પણ હાલ છે ને મારા હારાના નોમ કરી દેવું પડે, નકર આ તો છે ને બધા બથાઈ પડ્યું અત્યારે જમીન માટે તો બધા લડી મરે છે. અને ઘેર છે કે નહીં? હા
જમાઈ વેલા વેલા છૂટી ગયા. જમાઈ શું નીકળી ગયા છો?
હા, આ તમારા પહાણે જ આવ્યો તો
તે મારો શું જરૂર પડી? તમારા હારો હતા ને
એ તો શું કે પણ તમારું કોમ પડ્યું એટલે આ તમારે
મારું મારું અત્યારે શું કામ પડ્યું? તમારા હારો બે તમે તો આખો દારો ભાઈ ખાટલા તોડતા હો છો ને.
એવું નહીં ખાટલા તોડતા હોય, પણ આ તો આખો દાડો કોમ કરીને ભેગું બેસશે એટલે
શું કામ કરો છો? જાણું જવું તાન તો બે જણ ખાટલા વાતો કરતા હોય છો. એક દારો હેતમ તો બારે નહીં.
એટલે જીએ છીએ હેતરમાં પણ.
કોમ ધંધો કરો છો પછી ઘેર બેઠા બેઠા ભજન જ કરો? હા, બે જણ
હા એટલે ભજન કરતા હશું અમે. આખો દાડો અમારે પેશન કોણ પૂરું કરો? તમે પૂરું કરવા આવો છો?
ભજન કરતા હો તો સારું જ તો. કેમ હારા ભણવા જવાનું છે કહું,
સારું, આટલી ભણવા નહીં જવાનું, આટલે તમારે સહી કરવાની છે.
મારી સહીની શું જરૂર પડી?
એટલે તમારી જમીન રહે ને એને ખાતા કરાવવાની છે, બે અલગ અલગ ખાતા પડાવવાના છે.
હા, એટલે કરે કીધું,
મારા હારાય કીધું છે.
એટલે તમારે હારા શું જરૂર પડી? લોન લેવાનો તો વિચાર નહીં ને?
એ તો ના ના લોન લેવા નહીં વિચાર.
મને ખબર છે ગલબા હું બધી બાતથી પટી ગયો છે કે મજૂરી થતી નહીં, એટલે ચાર પાંચ લાખ રૂપિયા લોન લઈ અને લેર કરવાની.
હમ હારા નહીં મોને
બધી ખબર પડે, કોઈ હું કોઈ ગોડો નહીં.
એવું એવું નહીં. ઈ વિચારી મેલ્યું છે, પાછા જતા ઝઘડા થાય ને એના દખી કે અત્યારે હવના
હના ઝઘરા એને ચાર વીઘા આલેલી છે ને ઝઘરા હને તો
તે પછી ચાર વીઘા આલી છે, નોમું તો તમારા ને ઈવાના બેના ભેગું છે કે
હાલ નામું કરીને હું કવિ જઈ ના
પણ એ તો ઈવન જે કરવું એ કર્યું, તમારે શું લેવા દેવા આવે?
જો જમાઈ સહી બાઈ નહીં થાય. ગલબાને જે કેવું હોય કહી દેજો કે શેનો ભગત સહી કરવાની ના પાડતા તો જો મારા પાસે ટાઈમ નહીં.
પણ ઈવાય અત્યારે જે સમજો, જે વિચાર્યું છે હારા માટે વિચાર્યું છે.
શું વિચાર્યું છે?
પાછળ જતા તમારો છોકરો આવે ને લડે મારે.
તમારા હારા છો છોકરા હે તે મારા છોકરા હંગાથી લડશી?
એટલે ચમ તમે આવું બોલો છો? ચમ ઈવન છોકરો નહીં? હું છોકરા જેવો નહીં? ઈવન સોળી છે.
એટલે તમારું નામ કરવાની છે કે ગલબાના નામ કરવાની છે?
ચમ હાલ તો ઈવોના નામ કરવાની છે.
તો કોઈ જરૂર નહીં હાલી નામ કરવાની. જો હરો પાછા વરો આયા તેના પગે.
આ ખોટા ડખલા થયું પાછળ જતો અને આ મોંઘવારી પ્રમાણે
ખોટા ડખલા નહીં, ખોટા ડખા કરવા અરે જુદો ખાતો કરવા મને ખબર છે.
નહીં મોનો તમે કરી દો કે પણ હું કરવા હાથે કરીને ઝઘડાનો મૂળ.
નહીં માનું છો? મારે સહી નહીં કરવી મકા કરી એમ જો એને સહી કરવી છે ને એ તો મને કહેવા આવશે ગલબો.
જો સનાભા, આ
જો અભરેલી છે, કોઈ બેરો નહીં.
વાત હોભળો મારી. આ આ જો ઓમ એરિયા છે ને મુઢાના છૂટા છે, જો ત્યાં બોલી નાખશી તમોર, એના કરતી હું આવ્યો છું ત્યાં સુધી બરોબર.
હું એ મુધાનો છૂટો છે ને તો હું આમાં બુઠ્ઠો જ છું. જો
હમ અમે શું કરું? મારે તો મારે તો હોળી વચ્ચે હોપારી થઈ જાય છે.
હા આઈ જાય વેલા વેલા.
તમે એક બાજુ ના પડો છો, પેલા જોરાઈથી મને હોય ઢસેલું છે. હું જઉં તો જઉં છું અમે.
શું જવું નહીં ઓને ઘેર જો. હોળી વચ્ચે હોપાડી થઈ રહી છે, હું કા હોળી વચ્ચે હોપાડી લઈને ફરે છો?
હમ
હા ઉઠે હારો જમાઈ બેસી કરે હું નાટક કરે છે ને એ ખબર પડતી નહીં. આખો દારો ભાઈ ઘરના મોસા તોડે છે અને સોય સોયથી રૂપિયા લાઈ લાઈ અને લેર કરે છે. એક જ જગ્યાએ બાકી મેલ્યું નહીં પૈસા લેવામાં.
હું કરું? એક બાજુ પેલા માનતા નહીં ને અમે કંટાળ્યો છું હું. નહીં થાય, નહીં થાય હો, તમારી જમીન અમે નહીં થાય તમારા નામ.
કરે ને શ્યામ
તાણ આ સેવો મેળો મારું છે, તમારા ભાઈ છે કે દુશ્મન છે?
શું કહેતા હતા?
તાણ કી નામ કોણ છે શેરી ભોગવવા વાળું?
એમ કહેતો તો
તાણ જોન ત્યાં બોલી નાખતા હતા કે કે લોકોના લોકો અને સેવું પાછા સેવું બોલતા હતા કે એને આગળ પાછળ કોણ છે કે પાછળ ખાહાય ને.
લા મારા પાસે સહી હું ના કરી આલે, એના સોયલા ના સહી કરવી પડશે. તે તમે ના કીએ, અમે નહીં ઓલા છોકરા જ છીએ કીએ.
આ બધી મને ખબર પડી જાય છે. ઈવન બધું બથાઈ પડવું છે, બીજું કોઈ નહીં હો.
કશું હું નહીં બતાવવા દઉં એવો, તમે ચિંતા કરશો.
વાત સાચી છે, પણ
શું સહી કરાવવાની છે ખાલી કોને?
આટલા કરાવવાની છે ઈવાની સહી. મને તો બધી ખબર પડી જાય કાર્ય.
આ બધા કાગળિયો એટલા જ કરવાની છે ને,
હા, બધો એટલો જ એટલો જ આટલા જ સહી કરાવવાની છે.
કશો વાંધો નહીં. હેળો હું હાલત સહી કરીને આવું છું.
અરે અરે હું આવું છું હેડો અંગાત તમને હોભળો, આ છો કાડી અવળી સહી કરી દે, ખોટી સહી કરશે તમને ખબર પડશે.
ના હું કરી આલે, તમારે નહીં આવું. હા, એ વાત સાચી હે. લ્યો હળો તાન.
એના કરતી હું અંગાત હોય તો બધી ખબર પડે મને.
ના ના બરાબર હેડો.
લે હળો.
આ ગલબાને અમે અમે બુદ્ધિ રહી ને એ બેન્ટ ખાઈ જઈ છે. એ ગહેરો થાય છે એમ હેરો થાય છે. લ્યો
હા, આ જમીન શું કર્યું? સમ ધીપકારીને કાઢી મેલ્યા.
હું દિત્કારે મને અમે શું ખોટું કીધું?
આ આમાં સહયોગ કરવાની હતી, શેમ ના પાડી સહી કરવાની?
તે સહી કરીને હું કરવું છે?
શેમ શું કરવું છે એટલે બધું બથાઈ પડવું છે.
એ ગલબા, મોટું અંબાણી વાત કર હો. મેં તારું હું બથાઈ પડ્યો હો?
તો પછી આમાં મારા ખાતો જુદો કરાવો. ચમ તમે મોટા છો તે પેલું નામ તમારું છે એટલે મારા મારા નેના થઈને તમારા પાસે આવવું પડ્યું.
એટલે જુદું કરાય તારે કરવું છે હું
મારા ખરું ને મારા મારા જમીને આલી દેવું છે, મારા છોડીને આલી દેવું છે. મને ખબર છે તમે શેમ નહીં કરતા એ બધું બતાવું છે.
કેમ નહીં કરતો? હું બથાઈ લીધું તારું?
જમીન મારી બતાઈ છે, ડોળો શેઠી જ છે.
એ મને તો ભગવાનને ઘણું બધું આલ્યું છે, તને આલ્યું છે ને મારે કોઈ લેવું નહીં.
તો આલી હોય તો કરી દો કે તાણે આલી દો, આલી દો, સહી કરી દો. હું મને મારું આલી દો, તમે તમારું લઈ લો.
તે મેં શું લઈ લીધું તારું?
હા તો ના શામ પાણી સહી કરવાની.
ખાતો જુદો કરાય
અને જમીન એમ કેતા હતા કે ઈ ઓલા શેરી કોણ છે? શેમ નહીં મારા જમાઈ મારા છોકરા બરોબર જ છે, મારા હોય એક જમાઈ નહીં, એક ના એક જ છે.
એટલે તારા ખાતા કરવાનું છે જમાઈ ના?
મારા ખાતા કરીને મારા મારા જમીન ખાતા કરી આલી. જો તમારું કરું છે તાણે એ રાત સેવા કરશે મારી, તમે નહીં કરો.
શું કવા શું કવા?
અને તારા છોકરા કદી મને પાણી પાવી વાસી લે તે હું તારા છોકરાને ખાતા કરી.
એટલે ગલબા કોઈ હાલ ખાટલા નહીં પડી ગયો તો હાથ પગ ભાઈ નહીં ગયા તારા.
ખાટલા ખાટલા પડી એ દાડા મારે ના જોવું પડે, મારે પહેલાથી વિચારવું પડે.
આ તો અત્યારે
અને તમારો છોકરો રહ્યો ને એ કોઈ દાદર મારી એવો નહીં, તમને કદી હરખું પાણી પાયું નહીં, મને પાણી પાહી.
એમ નહીં, અત્યારે નહીં પાતા,
તમે બીજી દફા દવા દો. આ કાગળિયામાં તમે બતાવજો એટલે છેલ્લે સહયોગ કરવાની છે.
આટલા સહી કરવાની છે.
આ જો કે સહી કરી દો હળો. ઓ
ખોટું કરી રહ્યો છું. હા, ખોટું કરી રહ્યો છે ગલબા.
ખોટું ખોટું
મારે તારું લઈ નહીં લેવું, પણ તને પસ્તાવાનો વારો આવશે.
મને પસ્તાવાનો આવશે નહીં એટલે હું તમારા પાસે નહીં આવું.
હાલ તારા ખભા ઓછો છે, ખભા ઓછો, પણ એ તારા તને નહીં દેખાય.
ઓહો, મારા ખબર છો, મારા બધું હોભળવું નહીં. તમે તો તાર મને મારી જમીન મારા ખાતા કરી આલો.
મારે તારી જમીન લેવી નહીં, પણ આ તું કરી રહ્યો છે ને એ તો કુવામાં પડી રહ્યો છે, મને ખબર છે, મને દેખાય છે.
હું એટલે હું કુવામાં પડું છું, તમે નહીં પડતા.
એટલે સનાભા હું કુવામાં પડું છું? આમ આ જુદી હોય રહ્યા છીએ પણ એમ નહીં,
એ બેહો જમાઈ બેહો,
જમાઈને કોઈ આડું અવળું બોલવાનું નહીં.
એમ નહીં, આ જુદી હોય.
મારા તારા જેવા કોઈ નહીં નફત જમાઈ.
મારા જમાઈનું કોઈ માથા પર નહીં બેહારવા.
આ તારા એક જમાઈ છે દારૂડિયું, એના કરતા તો હારા
દારૂ રહ્યો હારો, ખાતો જુદો નહીં પરાતો, અને આ જમાઈ તો ફાડીઓ પર આવે છે.
હારો તે મારા ઈવન આલવાની છે.
એ એ એ સનાબા,
ગલબાજી માપમાં બોલો, અમે લો છો.
હા
આબરૂ મારી જાય છે.
તો આબરૂ ના કઢાઈ હોય તો પેલા જમાઈ આયા હતા, જમાઈ આયા એ વખત સહયોગ કરી દીધી હતો.
પેલો ઊંટ બોઘરે એમ હું બોઘરો છે તો કઈ કરવીસ કે સાઈ
આટલા કરવાની છે ના બા.
જો કે કેટલું કાઠું પડે છે.
વર રાખજે, ખાટલામાં પડે ને એ દાડા કોઈ પાણી પાવા નહીં આવે.
મારા તમારા પાસે પાણી નહીં પીવો, મારા જમાઈ છે.
સદાબા ચિંતા કરશો નહીં, આખી જિંદગી હોય જ રહીને સેવા જ કરવાની છે મારે, બીજું કશું નહીં કરવાનું.
જોયું
કશો વાંધો નહીં, સહી તો કઈ નાખું છું.
કાઠું પડતું હે.
આ જોજો, આ જમીન આલવી કાઠું પડે છે, બીજું કોઈ નહીં.
ઓવા
ઈવોના છોકરા તો ઈવન નહીં સેવા કરતા અને તમારી સેવા કરતા હશે.
લઈ લો કાગળી, લઈ લો. મારા એનું મોઢું નહીં જોવું અમે.
લે ગલબા, આ સહી થઈ ગઈ છે અને જોય ને ઉપર એટલે સાથી બંધી દેજે, મારે કોઈ જરૂર નહીં તારી જમીનની.
લાવો, મારા સાથે નહીં બોધવી. લે જો એના વાદે મારા સાથી જમીન નહીં બોધવી.
મારો બેટો શિખર જમાઈને ગલબાન મંત્રી નાખ્યો છે કે હું એની વચ્ચે જ બાર જા. આ સહી કરાય છે પણ વર રાખજે, કોક દાડો ખાટલા પડે ને એટલે જમાઈ પાણી પાવા નહીં આવે.
બાપુ છે હજી લગન ઊંચી રહ્યા. બાપા, અ બાપા, શું થયું છે?
હા બોલો.
તબિયત બગડી છે?
તબિયતમાં તો કાલની આ શરદી નું ઉધરસ થઈ ગઈ છે.
તો પાછું ઊંઘી ઉકાર્યા છો? મને ના કે હું છું ઇક્કો બોલાવું તે તાત્કાલિક દવા કોણ
નહીં બોલાવી, આ તો વાતાવરણના હિસાબે થોડી શરદી જેવું છે. બેહો, સોય નહીં જવું દવાખાને બેજો,
ના દવા કોણ લઈ જાઓ તમે? પણ વધારે થાય એના કરતી દવા લઈ લ્યો કે.
કશું નહીં થાય વધાર. તમે હું કા આટલી બધી ચિંતા કરો છો પણ?
હમ ચિંતા તો કરવી જ પડે કે તમામ તમાર કોણ છે આગળ પાછળ?
હા
જે શું એ હું શું આમ હું શું એટલે તો કહું છું કે તમને દવાખાને લઈ જવું આમ.
તમે નહીં બેહો, નહીં જયા જેવું દવાખાન જવાન થા તો આટલી નાની આટલી બીમારીમાં દવાખાન જવાય?
જો કાલે પેલા બોલતા હતા શનોભા, ઈ કન હેઠા આવ્યા હતા ને તે જો ત્યાં બોલતા હતા તે અમે હું તો કંટાળ્યો છું.
હા લાવજો ઘરમાં પેલું ધાર્યું રોજ પાણી મેં મકર બાકર બીવાવું તાણે હું એ કોઈ આપણો નાલી ચલાવતો નહીં.
ના એવું નહીં, જો ઝઘડા કરે કોઈ મોતી નીકળે નહીં, પણ આ વાત સાચી છે,
આપણે આપણી મજૂરી કરીને ખાઈએ છે.
તમે સમજો છો પણ એ નહીં સમજતા કે
આપણે હું એનું લઈ લીધું છે?
આપણે વાત સાચી છે.
આપણું તો આપણે લીધું છે. તમારા ગભરાવાનું નહીં તો તારે હમું આલી જ દેવાનું. હું નહીં બેઠો.
પણ મારે મારે ના બોલાય કે હું જમાઈ રહ્યો એટલે પછી જો તે મારે
અરે તમે નહીં હોય રહેવાનું આખી જિંદગી હોય.
બાપા જો આ ઝઘડાનું મૂળ કાઢવું હોય ને તો આના માટે મારા પાસે એક આઈડિયા છે.
હા
કાયમનું આ દુઃખ જતું રહે આપણે, અને ઈવાનું મોઢાનું કદી ઈવાનું મોઢું એ નહીં જોવું પડે કે ઈવાના મોઢાનું હભળવું એ નહીં પડે આપણે.
એવું તો વળી શું આઈડિયા છે?
જો આ ચાર વીઘા જમીન રહી ને તમારી, ના હોય ને, હા મારી મારી ના હોય ને,
ઓવે તમારી ક્યાં? હું તો તમારી જાણે તાણે મારા તમાર નોમ જ કરવાની છે. હું તો હાલ જ કહું છું લેહાળો નોમ કરી દઈએ.
વાત સાચી ના નોમું નહીં કરવી, ના હોય ને તો આ જમીન ચાર વીઘા રહી ને એ રે વેચી મારીએ. વેચી મારી વાત આપણે પૂરી પેલા વેચી મારીએ અને અહીંથી વેચી મારી અને અમદાવાદમાં જતા રહીએ.
હા
હારો એક પ્લોટ લઈએ અને એક દુકાન લેવું તે ચાની હોટલ બનાવશું શાંતિથી. ઈકન બે ત્રણ નોકર રાખ્યા લ્યો તે એના બધી કોમકાજ કરે છે અને તમારે બેઠા બેઠા બિલ ફાડે જવાનું.
એવું કરવું છે?
હા, તાના કાયમ હોવાનો ઝઘડા હોભળવા.
તમારે જેવી મરજી હોય એવું કરો, તમને છૂટ જો બસ.
હા તો પછી ના હોય તો ગ્રાહકનું કહી દઉં.
તમે તમારી રીતના જમીન વેચી મારજો તઈ તાર, મને પૂછવાનું નહીં.
હા,
ખાલી મારા શોખ સહી કરવાની થાય એટલે તમારે કહેવાનું કે બાપા હોય સહી કરી દો.
ઓમ તો મારા વેચવાનો તો વિચાર નતો, પણ આ કાયમના ઝઘડા જોતા નહીં તમે.
ના ના સારું,
હેઠા જીએ ને એરા જોન ત્યાં બોલીશ, કૂતરા બોને બોલછી, હેઠા બાબતે બોલછી, એ બધું હોભળી જવાય આપણે.
અમે મારી વાત હવે આમ વાત તમારી સાચી. અને
એના કરતી શાંતિથી તમે ત્યાં બેઠા બેઠા બિલ ફાડે જો, કોઈનું હોભળવું કે કરવું કોઈ.
હવે આ તો પાકું પોન થયું, શાણે ખરી પડે એનું કોઈ નક્કી ના હોય, એટલે તે તાર તમને જે ગમે એ કરો અને તમે કોઈક સારું જ વિચારતા છો.
હા એટલે આ તમારે આટલી ઉંમરે છો પાવડો લઈને પોણી વાળવા જાઓ આમ?
હા એટલે તો કઉ છું.
એના કરતી શાંતિથી
અને તમને અરે આળા ના કાઢો હોય પાછો હો.
ના જ કાઢી, પણ જમાઈને અત્યારે કોણ ગોઠ?
હાર હળો, તમારે જે કરવું એ કરો હો, હું રાજી જ છું.
હા રેડો તાન હું ગ્રાહક લાવીને વેચી મારું, પછી ના હોય ને તો અમદાવાદમાં જતા રહીએ શાંતિથી. હોજે તમારે આખો દાડો રવાનું, હોટલ ટિફિન આવી જાય બધું આવી જાય, તમારે શાંતિથી હોજે ઘેર આવવાનું.
કશો વાંધો નહીં, તમારે જેમ કરો એમ કરો, એ સારું.
હા રેડો, હું આવું છું.
ખરેખર જમાઈ મને મળ્યો હો, હીરા જેવો જમાઈ મને મળ્યો. શું કીધું કે બાપા અમે તમે ખરા ને આટલી ઉંમરમાં કે તમને તકલીફ પડે, એનાથી કે આપણા વેચી અને અમદાવાદ પ્લોટ લઈ લઈએ, મકાન બનાવી દઈએ અને તો તાર ઠંડા છો એટલે હોટલ બેજો, બેઠા બેઠા બિલ ફાડજો. અને આટલી ઉંમરમાં મારા કોમાં એમ થાય ના, અને શાંતિથી બે બે રોટલા જ ખાવા છે કે ઠંડા છો એટલે કશો વાંધો નહીં. હળો એ ભગવાન, હાય
ગલબા ઊંઘ હારી આવતી છે અમે તો.
આવો. અમાર તો શું કરવાનું, અમે બેઠા બેઠા ખાવાનું અને ઊંઘવાનું.
એટલે આખા ભિખારી થઈ ગયો, ગામમાં વાતો થાય છે.
કને કીધું મારી
ના હોય તો મંદિરમાં બેસી રાખ, કશું ના હોય તો ઉકા તારે પેઢી નામ બગાડ્યું છે.
આમ તો શેમ નહીં? ઓહો હા, અમે નામ બગાડી, તમે શાને સુધારી નામ?
અલે આપણા કુટુંબમાં કદી હોય બારે કોઈને જમીન વેચી છે?
હા તે
હા, અને તું પાટી વેચવા બેસી ગયો છે
મારી પાટે છે, હું વેચી મારું કે દોલ કરી દઉં. તમારે શું જોવાના હતા? તમારી પાટમાં હું આટલો કટકો લીધો લીધો મારી પાટે તો હું ગમે તે કરું.
તે માથા ઉપર ફરક.
આ બધા માથા ઉપાડીને ફરે છે, હું નવાઈ ન લાવ્યો છું માથા ઉપાડવાનું. આ બોલે બોલે
એટલે તારા હું જરૂર પડી, તારા હું જરૂર પડી અમે કાવશાર કાઢવાના છે તે વેચવા બેસી રહ્યો છે.
એટલે અવસર કાઢ, એટલે હું અવસર કાઢવાના હોય તો જ જમીન વેચવાની, મારે મારે જમીન વાલી દેવું બધું. અને હું ખરો ને મારા જમીન મને લઈ જાય છે અમદાવાદ.
એટલે જમીન વેચીને અમદાવાદ જવાનું છે એમ?
ઓ વાહ રવા,
હાલે અમદાવાદ પેલો જમે હું કોકરે ફેવરવા લઈ જવાનો છે મને તો
એક કોકરીએ ફેવરે કે ના ફેવરે, તારી ગાળો ખાવા તો ના પડી મેલા મને.
નિશાન ગાળો દીધી લે તને.
ઓહો, ખેતરમાં જઈએ છે,
એટલે આ બધી ઊંધી ઉકલાય છે એમ તને.
ઊંધી નહીં ઉકલી, મને હમ ઉકલ્યું છે. અને જે કરું છે ને હું સારું કરું છું. તમારો મૂઢો તો ના જોવો પડી કે
એટલે મારું મોઢું જામ તારો હું દારો બગડી જાય છે.
દાડો જ બગડા ખવારમાં ખેતરમાં આયા બરોબર ખરાબ કરો. પેલા જમીન તો બોલાય બોલો, પણ મને બોલો છો.
તારો જમાઈ રહ્યો ને એ બુઠ્ઠો છે અને તું એ બુઠ્ઠો છે.
મારો તમે મારો જમાઈ લાખોમાં એક જ છે, બુઠો નહીં.
હાથ લાખોમાં એક જ હોય, આવો જમાઈ તો કોઈ નહીં ના હોય.
અમે તે સાથી હોય
ફોલી ખાવા બેઠો છે, ફોલી ખાવા.
એટલે મારું ફોલી લઈ ખાતો હું હમણાં ચાલુ છું.
હજી સુધી તારી ઓશો ઉઘડતી નહીં.
મારે ઓછો ઉગાડેલી જ છે, તમારી ઓછો ઉગાડો.
વાર રાખજે, ઉઘેરે ને એ તારા કશું નહીં હોય, ફૂંસી ખાવાય.
તે મારે શું કરવું છે? મારે શું કરવા તમને ભોગવવા પડી મેલું છે? મારા તમારા છોકરાને ભોગવ.
પૈસા મારા ભોગવવું નહીં, પણ તારું છે ને
મને તો ખબર હતી પહેલાથી જ તમારા ડોળા અને તમારા છોકરાના ડોળા ખરા ને મારી જમીન ઉપર હતો અને ઘર ઉપર હતું. ગામમાં ખાલું છે ને એ વેચવાનું છે.
મારે તારું ખાલું નહીં લેવું.
નકે
હુકા પણ બધું કાઢવા બેસી રહ્યો છે.
હું કાઢું કે રાખું તમારે તો જોવાના આવે છે, લેવું નહીં તાણે.
અલે આ ખાટલા પડે એ દાડા પછી કોણ પાણી પાવા આવશે? એ જમાઈ કોકરિયામાં ફળશે, પછી વાયકન તને કોણ ફેવડશે?
એટલે હું હોય રહ્યો, હું ઈ નહીં જાઉં.
જોઉં છું સેવો તને કોકરિયા ફેવરવા લઈ જાય છે કે ડુબાડવા લઈ જાય છે?
તમે તમારું કામ, મને ગમે જેટલી રપત પડશે ને તો હું તમારા ઘેર નહીં આવું, નહીં આવું તમારા ઘેર.
મને ખબર છે. હાલ રહ્યું ને તારા ઓછો નહીં ઉગરે. પેલા ઊંટના ટેકા પર પાણી રેડ્યા બરોબર છે, ઓમે જાય ને ઓમે જાય.
એ તો તમને કાઠું પડે છે, અમે કાઠું પડે. મને શેમ લાલી
બીજું કોઈ નહીં, હાલ જમીને વેચ્યા છે ને એટલે રૂપિયા મેઠા લાગ્યા છે. રાખજે ગલબા, ખવડાવતા હાલ જમાઈ, પણ એક દાડા માટલા જેવું પેટ કર્યું છે ને, જે દાડા હવા નીકળી જાય જમાઈ નહીં હોય હોય કર.
હા તમે ખરા ને મને ખવડાવો છો, મને ખવડાવો છો.
એટલે ખાવાનું ખૂટી જાય, એમાં જમીન વેચે હે, એમાં વેચે હે, હેર માર ઘેર.
મારા તમારે ક્યાં ખાવા બનવું અને પાછો મેળા ખાવાનો. શું બોલે અમાર ભાભી કે પડે પડે ખાય છે? એ મારા તમારો મેળા ખાવો નહીં, તમારો રોટલો મારા ખાવો નહીં.
મને ખબર છે આ જમાઈને ખરો ને, જમાઈને તને પોપટ બનાવી દીધો છે, બધી ખબર પડે છે.
શાંતિથી ઘેર જાઓ. મારા જમીને કશું બોલતા નહીં, નકર તતા તતા ખરાબ થઈ જાઓ પાછા.
અમે તું ખરાબ થઈ ગયો છે. હો રાખજે ગલબા, આ જમીને પોપટ બનાવે છે ને, વાજરા પૂરી દે ને, તારો મારી ઉડી જાય રે.
એ મારો તમે ઉડાડા કે ના ઉડાડા, તમે તમારું કામ કરો.
કાકરા ખબર છે.
મારા ઓળશાને કેટલું કાઠું પડે છે, પણ વાને કને કીધું કે ગલબા જમીન વેચવા કાઢી છે, કાગડા જેવો છે આખા ગામમાં ખરો ને મારી જ વર રાખતો છે અને બધાને પૂછતો છે. છેલ્લા ગમે જેટલી વર રાખશો ને હોય જેટલી જમીન આલવી નહીં, હોય જેટલી વગાડો બધા ટોકરી, બધું ઘર ને જમીન ગામમાં જૂનું ખાલું બધું વેચીને ખરું ને જતું જ રહું છે જમીન આંગાથી અમદાવાદ. લે અમે ના હોય તો ગામમાં જવા દે ને, પેલો પ્લોટ પડી રહ્યો છે ને એનો મારા વળ કરવો પડશે, જમીનની ખબર નહીં પાછી. જવા દે ગામમાં.
બે દાડોથી હોભળ્યું છે પણ બિલકુલ એ હવાતું નતું. કોમ એટલું બધું આવી ગયું છે, એરંડા ઉતારવાના ને તમાકુના પીલા ભાગવાના ને. પણ કીધું ના ના, આજ તો બધું કોમ પડતું મેલી અને ગલબા કાકાની ખબર કાઢી આવવા દે. ગામમાં લોકો વાતો કરે છે કે ખાટલા હેન થઈ ગયા છે, ખાટલો પકડી પાડ્યો છે. અને હોય તો બાપડા એ જવાનીમાં મારે જાણે કશું નહોતું ને તાણે ઘણી મદદ કરેલી છે. એક વખત મારા ઘરનો પતરો નતો ને તે ઉછીના પૈસા આલી અને પતરો લાવી આલ્યો હતો. એવાના ગુણ તો કદી ભૂલો એવા નહીં. એટલે ગમે તે પણ યા જતા જતા ખબર તો પૂછવી પડે. તે આજ તો કીધું ગમે તે થાય ઈવાના ઈ જી આવું. અને ઓછામાં પૂરું વ્યાજય નતું લીધું તાને પૈસાનું બિલકુલ. ગલબા કાકા, ઓ ગલબા કાકા, ઓહો હો હો હો, પીને છે ને. ગલબા કાકા, એ ગલબા કાકા, હા બગો ગલબા કાકા હારું તો સક?
કોણ છે? બગા બગા હારું હું ભાઈ, આ લગીરે પગ મેલું છું ભૂ તો ફાટરી ઉપડી જાય છે, નહીં રવાતું નહીં ખમાતો મતો.
હા સરસ છે આધુ ગલબા કાકા.
હા સળા છે ભાઈ. બગા હું ખાય, કાલે શીસડી સુલા મેલી હતી, તપેલું જેવું સુલા પરથી ઉતારવા ગયો ને હાથે જ ઉઠા તપેલું પડ્યું, ભૂઈ તે રહી ગયો, નકર હું સુલામ પડોત.
તે પછી વભળો કે
અને હારું છું તો ભાઈ તું આવ્યો, પેલા જમાઈને ફોન કરી આલજે.
તમારે જમાઈને જમાઈને અહીં જતા રહો તાન પછી રોટલોની હોશિયાર હોય તો.
ઓહ પણ બગા રોટલોની હોશિયાર તો નહીં, પણ મારી ફોન આવ્યો તો જમાઈનો, તે કોક ફેલેટ રાખ્યો છે કે અને બીજા માળે છે, એટલે કે બાપા તમારે ગળી થાય ઉપર જવાનું ને સૌ ઉતરણ કે તમે નહીં સડીએ કહો ને ઘેર રોકી. અને કી ગોમમાં ખરો ને ગોમની હવે હારી અને સિટીમાં નહીં ફાવે કી.
હલો જમાઈ, ભગોજી બોલું, ભગોજી તમારા હાહરીમાંથી.
હા બોલો, હા બોલો, હા બોલો ગલબા કાકા.
એ આ તમારા હાહરાન તમારે વાત કરવી છે, લ્યો બોલો.
હા હા બોલો, હા બોલો બાપા,
તમે બોલે છે,
જમાઈ શું કરો છો તે?
હા બોલો.
તમે તો હમણાંથી હપુસા સમાચાર કે કોઈ હોદે નહીં લીધી.
ચાલુ રાખો.
હું કરું પાંચ મિનિટે ટાઈમ નહીં, નરવો જ નહીં રહેતો અમૂર્દો.
હગ
આખો દાડો અળિયોમાં ને અળિયોમાં પૂરો થઉં છું.
હગા જમાઈ મારી વાત સાંભળો. આયરા અત્યારે હાલ ખાટલા હેન્ડ થઈ ગયા છે, ના હોય તો હોય આવો, ઓવન દવાખાને લઈ દો નકર પછી ઈકન લઈ દો.
પણ દવા બવા બધું મેકલાવું તો શું ઈવાનો લે,
દવા તો મેકલાવો તો પણ હોય ઘેર રોટલા કોણ ખવડાવે? શીસડું કાલ ખાધું તું તે કી હે તો પેલું હાથમાંથી ઊંધું પડી ગયું છે.
પણ એરા તો કીધું કે મને કમ્પ્લેટ છે, અમુક સમય તો ફોન કરશું
લ્યો આલુ વાત કરો.
અમે તો હા હા એટલો બી હતો નહીં, પાણી હાથે નહીં પી શકતો અમે તો.
તો પછી દવા. પણ અમે ઉંમર થઈ છે, ના હોય તો અમે ભગવાનનું નામ જપો. અમે આ શાંતિથી અમે
મેં ભગવાન ભગવાન જ કરું છું.
લો આવતા નહીં તે તમે.
કોક કહેજો જમાઈ તો
મારા અમુનો ટાઈમ જ નહીં, ઘડીએ ઘેર ઊભો નહીં રહેતો, ધંધા ઉપરથી આવું છું એવો.
એ હાર હળો,
સારું હેળો કે ના હોય તો ચાલશે. ના પાડે છે,
આરામ કરો તાન.
કશો વાંધો નહીં. અને આ બઘા કટકો ગે આ કટકો રોટલો અને સોટો સાસની ગેસ હોય તો ભાઈ ડૂબો મોકલાવજો હો.
હું મોકલાવું છું, હું મોકલાવું છું.
શું કીધું?
ઓવે
એટલે કે અમારે પેલો શનઈ તો રહ્યા ને, એ તો નહીં આવતા, જોવાય નહીં આવતા. નહીં આવે હોય તો કાઠું પડ્યું છે.
હાર તમે આરામ કરો. હા, ડોહો અળી ખમ હતો હાથી જેવો, પણ આ બીજું કશું નહીં. ટાઈમ રોટલો અને ઓટલો નહીં મળતો ને એટલે આ એકદમ શરીર ભાજી પડ્યું છે ને, શરીરમાં હેમત નહીં ને, ટાઈમ ખાવા નહીં મળતું ને, ઈમો અત્યારે હાલે આ ડોહાનો ખોરાક ચાલુ થઈ જાય ને તો પાછો પટ્ટી મેલતો થઈ જાય. ઓના માટે આમાં આપણે તો પરભાર આર્યા, ખવરાય ખવરાય છો કે એક ટેમ ખવરાઈએ, બે ટેમ ખવરાઈએ, કેટલું ખવરાઈએ? ના હોય તો શનાજીને વાત કરવા દે, ઈવાના કુટુંબી ભાઈ છે અને ઈવાના હગા ભાઈ છે, એટલે ના હોય તો એરા રોટલા ખવડાવે ને દવાખાને લઈ જાય ને તો વળી કોઈ કરીને ડોહો જે બે ચાર વાર વધારે કાઢે. શનાજીને જ વાત કરવી પડશે મારે.
હા, રોજ જોતો તો કીધું આજ પાકા કાલ પાકા, પણ આજ પાછી જ છે. હાય, ચારનું કીધું પાકા ચપ્પુ લઈને બેહું. હાય,
એટલે શના કાકા, ઓ શના કાકા,
હું છે બઘા?
ઓય શું કરો છો?
શેમ હું કરું છું એટલે
તમને તો કોઈ ખબર નહીં હોય,
હું ખબર નહીં હોય? ગામમાં કોઈ આગુ પાછું થયું?
ગામમાં નહીં, તમારા ઘરમાં જ આગુ પાછું થઈ ગયું છે.
મારા ઘરમાં તો કોઈ આગુ પાછું થાય એવું નહીં.
તમારા ભાઈ રહ્યા ને ગલબો કાકો ખાટલા પડ્યા છે.
ની વાત મેલ, વાત મેલ, વાત મેલ, એ બુઠ્ઠાની વાત મેલ. હું પડ્યું છે?
સના કાકા અમુ મરવા પડ્યા છે.
હા, તે જવાની પટી ગઈ અને ઘર પણ આવ્યું એટલે ખાટલામાં જ પડશે કા?
આવું ના વિચારાય, વાત કરો છો તે.
થશે એવું વિચારું?
ટાઈમ ખાવાય મળતું નહીં, કાલનું કશું ખાધું નહીં અને અત્યારે ઉધરો ખોય છે. મને તો નહીં લાગતું કે વધારે કાઢે.
હા, તે અમે એના ઉધરોસ ખાવાની છે. ખાવાનું હતું ને એ ખાઈને જતો રે પેલો જમાઈ.
અમે એ જે થવાનું હતું એ થઈ ગયું, જે કરવાનું હતું એ બધું કરી નાખ્યું.
ના ના, પૈસો હું ઉઘાડી હતી પણ એ દાળ નતો પાડતો.
જો મારી વાત સાંભળો, મારા જેવો એક દાડો ખવડાવશે, બે દાડા ખવડાવશે અને સિવિલમાં લઈ જઈને હારા બે બાટલા ચડાવશો ને એટલે પાછા હતા ને એવા અડીખમ થઈ ગયું. એ ઈ હોય જે કર્યું એ તમે થૂચેલું ગળી દો અને આ કોક કરીને સેવા કરો. ખાવાની હોશિયાર છે, ખાધા પીધા વગર માણસ મરી જાય છે ને હાકા ના લ્યો તો સારું.
ના ના, એને પેલો પોપટ જેવો જમાઈ હતો ને આવતો છે કા હું ખવડાવવા?
હાલ ફોન કર્યો તો મીએ તે કે મારે તો ટાઈમ જ નહીં, બે ત્રણ મહિના સુધી,
શ્યામ અમે જોતી વાટે ટાઈમ ઓય તું બધું લઈને જતો રહ્યો.
બે ત્રણ મહિના સુધી કે હું આવું એવો જ નહીં.
બધું શાપ ફૂંચી કાજુ ગલબાના.
અમે દવાઓ કે હું અહીંથી મોકલાવ. અલ્યા તું દવાઓ મોકલાવશે.
આ મેં ખાલી દવાઓ જ મોકલાવો છે ને વાત જોઈ રહ્યો છે કે શાનો ગલબો જતો રહા એટલે એથી લઈને નાકરું માલ લઈને.
છના કાકા હેડજો હેડજો, મને જોયું નહીં જતું.
ના ના ના, મને જોઈ નહીં જતું.
એ ભગવાન તમારું સારું કરશે, તમને પુણ્ય મળશે અને કોઈ તમારા નેઠી જાય એવું નહીં.
મારે તો ભગવાનને ઘણું આલ્યું છે, પણ એને ખરું ને ભાઈ ખાઈ જતો તો.
અને દશમનની દશમન હોય ને એના ખાટલે જઈને બેસે ને તો એની એ શરમ આવે કે મેં જે ડગલો ભર્યો છે ને એ ખોટો ભર્યો છે. એટલે આ ભગવાન માથા રાખી અને તમારો ભાઈ છે
ના ના, અમે સેવા ના કરો, ના કરો તમે. હું અને અમે એનું બધું ખાઈ જતા હતા. ચાર વીઘા હતી ને એ વેચી કાઢી.
ઈવાનું મગજ કોમ નહીં હાલતું હોય એ વખત. બીજું ઈવાના જમાઈના ડોળે પાલતા હતા એ વખત ખભે ઓછો હતી, અમુક ઠેકોના થઈ ગયા છે.
મગજ કોમ નહીં હાલતું હોય તો. ના ના, અમે જમાઈ ઉડી ગયો ને.
અમુક તમારી મરજી જો કરો તો બરોબર છે. હારો સો હાથ વાર હજી કાઢી એવા છે, હજી શરીર મજબૂત છે, ખાલી ખોરાક
એવા હોય ને હાથવન નહીં ચૌદ વર કાઢ.
ખોરાકની જરૂર છે અને દવાખાનાની જરૂર છે.
પણ બુઠ્ઠાને ખબર નહીં પડતી હોય કે છેલ્લા દાડા મારી કોણ સેવા કરવા આવશે.
સના કાકા ચીરિયા ચૂપ ગઈ ખેલ પટી ગયું. અમે
મારી આબરૂ કાઢવા બેઠો છે, મારી આબરૂ કાઢવા.
લે જો હળો
અમે અશ્કરે મારે દવાખાને લઈ જવું પડશે કે ના બપોરે લઈ લઉં.
લઈ લો. કશું ખાધું નહીં. કાલે શું કહેતા હતા? કાલ શીસડી મેલી હતી, અઠવાડિયે દસ દાવાથી શીસડી ઉપર છે મળે, અને કાલે જેવી શીસડીનું તપેલું ઉતારવા જાય ને એ ઢોળાઈ ગયું. તો કાલનું હપુ તો પૂછ્યો છે.
અમે બગા સિસરી ખાધા કોઈ દારા ના જોય, એ તો સેવા જોવા.
તમે કોક કરો દવાખાન દવાખાન. ના ભાઈ, પાંચ પચીસ રૂપિયાની જરૂર પડે તો કહેજો, હું ટેકો કર્યો. તમારા ભાઈને બેઠા કરવા પડશે ગમે તે કરી.
એટલે બગા હું ભિખારી થઈ ગયો છું?
ભિખારીની વાત નહીં,
તારે પર ટેકો કરવાની વાત કરે છે એટલે.
અમુક ઓન કોક કરી હાથા તો કરવા પડશે કે. કલબા કાકા, આ શેનો ભાઈ આયા છે?
ગલબા ગલબા, તમને તો નહીં દેખાતું હોય હજી તો.
બગા કોણ આવ્યું ભાઈ?
કલબો
ચાલો ભાઈ, ચાલો ભાઈ, આવો
જોકે હજી તો ઓશો જતી રહી
તમે બેહો
શેના ભાઈ, આવો.
છે ને.
બેહો બેહો, ખાટલા બેહો, ઉભા રહો.
બગા બેઠો કરી હતી. આવો ભાઈ આવો.
હો બા,
એ રામ, હા અમુ તો નહીં બેઠું રવાતું.
અમે ચો સુધી બેઠું રવા. હે
અને શેના ભાઈ આ બધું હું કા લાવે છો? શું ખવાય છે ભાઈ? નહીં ખવાય ભાઈ. કાલ શીસડી આલી ગયો તો પેલું છોકરું તો એને તો ખાઈ હશે ને આ શું ખવાય હે મને નહીં
જોઈ લીધા ને ગલબા, સેવા દારા આયા જોઈ લીધા ને?
ભાઈ. અમે જે થવાનું હતું એ થઈ ગયું. મને બગા
ના ના, તમે સિસરી રોધેલવા આવતો છે ને. અમે
બગા મને ઘણો પસ્તાવો થાય છે, પણ કરે હું
જમાઈ બધું વેચી અને રોજ જલસા કરવા માંડ્યો અને તમને નાખી દીધા ખાટલા.
ભગો કે જમાઈના અમે ટાઈમ નહીં.
ફોન કરી આલે તો ફોન બગાઈ ફોન કરે તો કે ટાઈમ નહીં.
હા તે હોય હોભળ્યું તું પૂછો.
મૂકો ના હોય તો રવા દો ટાઈમ કદા.
અરે ખરા ટાઈમ
મારે જે કરમમાં હશે ભોગવવું પડશે ભાઈ, બીજું તો શું કરું?
કરમમાં કોઈ નહીં, હાથે કરી કરમ વાળ્યું છે તમે
તમે હાથે કરીને
હા
તો.
હાથે કરીને માજ્યું છે.
શેનો ભાઈ એ દાડા મને
એક વીઘોએ રાખી હોત ને ઘેર તો સેવા કરવા હોય રોત, અને તમારા ભાઈએ તમને રોટલા ખવડાવત, પણ તમે ડગલું જેવું ભર્યું ને એટલે.
પણ મને ભાઈ બગા મને મને હું ખબર તમે આવો નીકળશે.
ગલબાજી જમાઈ તો અમદાવાદ પહોંચી ગયો, પણ તમે તો ખાટલામાં ખાટલામાં છો.
શેના શેના ભાઈ હું તો રોમ રોમ કરું છું, ભગવાન અમે છોડી દે તો સારું ભાઈ.
અમે તમે મોહણમ પહોંચશો, એના સિવાય બીજું કોઈ છે?
બગા ખોટું મારા દશી થવું.
સના કાકા, અમુ મેણો મારે કોઈ નહીં થાય, હું તો કઉ છું લઈ લ્યો. હળો હળો.
બગા કાલ તો હું એટલો હેરાન થયો તો ટેકે આ દુકાનના ટેકે ટેકે ઘરમાં જો, પણ કોઈ દવાઈ ના પડી જૂની, નકર મરી જો.
તમન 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 કશું થયું નહીં. તમને ટાઈમ ખોરાક નહીં મળતો ને, શરીરમાં હેમત ઈમો નહીં, તાકાત ઈમો નહીં.
લે હલો ગલબાજી.
આ બૂટ પહેરી લ્યો, હડો. આમ સિવિલમાં લઈ જવાના છે અને તમને કમ્પ્લીટ થો ને પછી દવાખાનાથી લાવીએ ને ઘેર, એટલે શનાભાઈ નહીં રવાના છે કાયમ માટે તમારે.
શું જવું છે ભાઈ? એવું છે?
હવે રોટલા એ ખાવાના બધાય રાખશી.
છોકરો મને રાખશે ભાઈ?
ઈવન તો મનમાં કશું પાપ સજ ના. તમારો જમાઈ જેવો ને એકડ્યો ખરાબ. ઓ પહેરી લ્યો, હડો.
ખરેખર બગા હું સેનાભાઈની વાત પેલા મોની હોત તો મારા અરે દાડા ના
આ દાડા
ના
હોત.
ના આવો.
ના, એ દાડામાં
અને ભાઈ એ ભાઈ,
સાચી વાત છે.
હું ગોડો હતો બગા, ગોડો હતો હું.
પણ હું એ પેલી સોળી સોળી કરી અને
બગા સોડીનો તો કોઈ વક નહીં, સોડી તો લાખ રૂપિયાની છે, પણ આ જમાઈ રહ્યો ને એ પોપટ છે.
જમાઈ ખરાબ ને હર્યો,
ભાઈ બગા હું જે થવાને તે થઈ ગયું, પણ હું ભૂલ કરી છે ને એવી તમે ભૂલ ના કરતા.
ખરાબ ને હર્યો ખરાબ. એક વીઘો તો રાખજો જ, સેવા કરી એવી.
નકર ગલબાના બપૈયો ખાવાનો વારો આવે ને તમારે ખાવાનો વારો આવશે.
હા તો ભાઈઓને.
લ્યો હળો.
લે હરામ.